કેમ છો મિત્રો?
હાય ગાઈસ, તો આજે અમે લઈને આવ્યા છે 1 મિનિટ પાણીપુરી ચેલેન્જ.
પાણીપુરી ચેલેન્જ.
तो उससे मेरा क्या फायदा?
1 મિનિટમાં મમ્મી પૂરી ભરીને બનાવશે અને ભાઈને ખવડાવશે અને હું પૂરી બનાવીશ અને મોગલીને ખવડાવીશ. તો તમને યાદ છે ને મોગલી?
મોગલી એટલે ભૌતી.
સોરી, ભૌતિક.
મોગલી.
ફઈબાએ નામ પાડ્યું છે મોગલી.
મોગલી.
કોઈ
તો ચલો સ્ટાર્ટ કરીએ 1 મિનિટ ચેલેન્જ મમ્મીથી અને ભાઈથી. તો હું 1 મિનિટનો ટાઈમર લગાવું છું. 1 મિનિટ હો, 1 મિનિટનો ટાઈમર લગાવું છું. તો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે.
ના.
1, 5, 4, 3, 2, કમ્પ્લીટ. તો એક પૂરી એની માઇનસ છે, જે એણે છેલ્લે ખાધી ને એ પૂરી હતી જ નહીં, એટલે એ માઇનસ.
ચાર.
હવે ચેલેન્જ અમારો વારો, તો અમે આ જગ્યા પર આવશું, હું ભરીશ અને ભૌતિક ખાશે. તો હવે એ લોકોએ 9 ખાધી છે અને અમારે ખાવાની છે 10.
10.
તો અમે ચાલુ કરીએ છીએ સ્ટાર્ટ.
3, 2, 1, start. હા મન.
હા, 6, 7,
પૂરી કેટલી થઈ છે બટા?
<laughs> Cheating cheating cheating.
પપ્પા ખાય છે.
6, 5, 4, 3, 2,
8.
અમે હારી ગયા.
1. પૂરું. આ પપ્પા ને એ લોકો હારી ગયા છે. તો હવે ચેલેન્જ છે
મારે ભરવાની ને પપ્પાને ખાવાની.
મારે ખાવાની ખાલી ચેલેન્જ નથી, અમે તો 1 મિનિટમાં અમારાથી કેટલી પૂરી ખવાય એટલું.
ટેસ્ટી. હા, પણ બીજી 1 મિનિટમાં તમારે બનાવીને મમ્મીને ખવડાવી દોશે હો.
ઓકે, તો પહેલા જ હું મમ્મીને ખવડાવી દઉં ને,
હા.
તો પછી તમારા ભાગમાં નહીં આવે પાણીપુરી.
નહીં નહીં, હું કરી આપું.
આવે જ ને.
ચાલો,
તો હવે મમ્મી ખવડાવશે પપ્પાને.
પપ્પાને
તો 1 મિનિટ ચેલેન્જમાં અમે કેટલી ખાઈએ છીએ, હું
જોઈએ.
3
કેટલી ખાઈ શકું?
3 3
દે ને હવે ટાઈમ પાસ કરે.
3 2 1 ગો.
1.
આ પેલા ખાવા માંડ્યો લુચ્ચા.
આ એક માઇનસ.
હવે પહેલી એક નહીં નહીં કરાય.
મારું મોઢું નથી ખુલતું તો મોટી બનાવી.
મજા આવે. એની તો આવે છે ભૈયા.
બે, એક,
એક જ, એક જ, એક જ, એક જ, એક જ. તું કેમ એમ કરે?
બે થઈ,
એક,
એકમાં ટાઈમર ચાલુ નહોતું.
પણ આ તો ત્રણ થઈ ને, આ ચોથી દઉં છું.
બે, એક, બે, એક, બે, ત્રણ.
હા હા, ત્રણ થઈ, ત્રણ થઈ.
ત્રણ થઈ.
એક થઈ તો કન્ફ્યુઝ નથી કરતી. 3 કે 2, 3 કે 2.
5,
ઓય!
ચાર.
ચાર ચાર, અવાજ ન કર.
મેં આ બધી પૂરી લઈને ખાય
નહીં, તું પૂરી લઈને ન ખાઈ શક.
5 નહીં,
આવી ગયા.
ફોકસ ઓન પપ્પા.
મારો ભૌતિક જોયા વગર ચાલે નહીં. તમે
એક સેકન્ડ, આ છઠ્ઠી છઠ્ઠી છઠ્ઠી, હા છઠ્ઠી છઠ્ઠી
7
છઠ્ઠી.
આપણા હાથમાં છે તો સાતમી ને,
હા,
હા, પણ અહીંયા ટાઈમ પતી ગયો.
એટલે 7 પતી ગઈ ને 7.
નહીં નહીં, સાતમી નો ગણાય, સાતમી નો ગણાય, સાતમી નો ગણાય. સાતમી અહીંયા છે.
ચટી ગણાય, ચટી ગણાય.
ગો.
એમ ન હોય. જો તે ટાઈમર ચાલુ કર્યું ત્યાં ત્યાં મમ્મીએ મને એક આપી દીધી હતી,
ઈ નો ગણાય.
એટલે એ અડધી.
અડધી નહીં, પેલા
છેલ્લે ટાઈમર પૂરું થયું ત્યારે મને એક આપી, એ અડધી, એટલે ટોટલ 7 ખાધી મેં.
એ અડધી નો ગણાય, એ
છ છ.
ગાય તમે જ મને કહેજો મેં કેટલી ખાધી હો.
અડધી નો ગણાય. છ ગણાય.
એક તો મારું મોઢું છે ખુલતું નથી તો એક આવડી આવડી પૂરી દેતી હતી.
અમે કે
એક નંબરની લુચ્ચી બાઈ છે, લુચ્ચાઈ કરી છે મારી હારે. પનિશમેન્ટ આપવાને
ગાઈસ, તમે જ કમેન્ટમાં ઇન્સાફ કરો કે પપ્પાએ 7 ખાધી છે કે 6 ખાધી છે.
તો કમેન્ટમાં જરૂરથી લખજો.
જરૂરથી કહેજો.
હવે મારો ટાઈમ.
પપ્પા મને
3 2
પાણી આપ.
2 1 go.
1 go
બરોબર બરોબર, ગો.
હા, એવું નહીં ચાલે. આ તો ચીટિંગ કરે, કેટલું ધીમું ધીમું કામ કરે.
go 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 go.
મેં ફટાફટ આપ્યું હતું. જો લુચ્ચે કરતા જોયું ને ગાઈસ?
ये है
હમારે સાથ ના ઇન્સાફી હુઈ થી.
Down, up,
નહીં, આની ઉપર તો ઓલી કહાવત શૂટ કરે, જૈસે કો તૈસા. પપ્પા મમ્મીને છે ને દાંત કઢાવવા રાખશે, એટલે મમ્મી દાંત કાઢવામાંથી જ ઉપર નહીં આવે.
ચોથી
ગણ ને.
ત્રીજી, હવે આ ચોથી.
હા, હવે ચોથી.
હા હા, હમારે સાથ ચીટિંગ કિયા થા.
હવે પપ્પા ગણે છે. યે આ પાંચમી વાટકામાં, આ ખાસો ચોથી. And time up.
up, up, up.
હવે નહીં ખાવી એવી.
Camera બતાવી દે કેવી પૂરી છે.
જો
બસ બસ ભાઈ, બસ બસ.
આમ
પાણી નાખવાની જગ્યા નહીં, મજા તો પાણીમાં જ છે.
પતી ગયો ટાઈમર. પપ્પા કહ્યું નું.
પતી ગયો, કેતી નથી.
હા,
મને મજા આવતી હતી. હું થોડી કઈ ઓલો શું કહેવાય આને, કોમ્પિટિશનમાં ભાગ લીધો તો હું તો તમારા હાથે.
હાલે હાલે હાલે, હું મારા હાથથી થોડો. ઓ
જોયું?
હાય ગાઈસ, તો વિડીયો કેવો લાગ્યો? અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવવાનું.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ભૂલતા નહીં.
તો સપોર્ટ કરવા માટે
Thank
Thank
thank you.
you.
you.